નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના akavada ગામમાં બે જૂથ વચ્ચે maramari થતાં પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો. Bhavnagar ના akavada ગામમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મકર સંક્રાંતિના દિવસે maramari થઈ હતી. આ ઘટનાના સમાધાન માટે એકઠા થયેલા બંને જૂથ વચ્ચે ફરી maramari અને pattharmaro થયો હતો. આ ઘટનામાં મહિલા સહિતનાને નાની મોટી ઈજા થઈ હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી.